હવે ગણપતિ વંદના આપણે કરી, સદગુરુ વંદના કરી, પણ સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. અને કાળ ન છોડે કોઈને, પછી ભલે હોય ભગવાન, ભીલે ભાલુડો માર્યો પોતે કૃષ્ણ હતા બળવાન. સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન. આપણે સદગુરુ મહિમાના પદો ગાવા છે. જયદેવ બાપાના ભજનો, અશ્વિનરામ મહારાજના હંસામાના ભજનો પણ ગાવા છે. પણ જે પ્રસંગોપાત આપણે મળ્યા છે, નયનાબેનના પિતાશ્રી, એમની શ્રદ્ધાંજલિ અને એમના આત્માની શાંતિની પ્રાર્થના માટે આવા સંતોનો મેળાવડો અને ભજન સંધ્યાનું આયોજન છે, ત્યારે પ્રસંગોપાત બે પાંચ ભજનો લઈ લઈએ, કારણ કે સમય આપણને કયા મોડ ઉપર લાવીને ઊભા રાખે એની તમને અને મને આપણને કોઈને ખબર નથી. એક સમય એવો હોય કે માણસ હસતો હોય, ખીલતો હોય, બોલતો હોય, ચાલતો હોય, શરીર શરીર ટટાર હોય, કાન સાંભળી શકતા હોય, આંખ ભાળી શકતી હોય, આમ એક પાટું મારીને ભીંત તોડી નાખવાની પગમાં ક્ષમતા હોય. પણ એક સમય એવો આવે કે શરીર આપણું જર્જરિત થઈ જાય. અને સંતોએ તો આ શરીરને કેવા કેવા રૂપકો આપ્યા છે. કોકે બંગલો કીધો, કોકે હાટડી કીધી, કેવા કેવા રૂપકો આપ્યા છે. કોઈ કે પ્યાલો કીધો, કોઈ કે બંસરી કીધી, કોઈ કે ખંજરી કીધી, કોઈ કે જંત્રી કીધી. તમે જોજો રે, આમાં જંત્રીનો બજાવનાર કોણ છે? સંતોએ અલગ અલગ રૂપકો આપ્યા છે, કારણ કે જીવ અને કાયાને બહુ જૂનો નાતો છે. અને મને તમને આપણને સૌને આપણે બધા ભગવાન પાસેથી ગુરુ મહારાજની કૃપાથી કોઈક વીસ વર્ષને પટે, કોઈક પચાસ વર્ષને પટે, કોઈક નેવું વર્ષને પટે, આપણે બધા આયુષ્ય લખાવીને લાવ્યા છીએ. પણ આ શરીરમાંથી જ્યારે જીવરાજા વિયો જાય ત્યારે કાયા રાણીનો લોકો વરઘોડો કાઢે, જીવ રાજાનો વરઘોડો એમ કહેવાય. તો એનું એક ભજન છે, આપણા અમદાવાદના જ કવિ માધવદાસ તપોધનનું ભજન છે, પ્રસંગોપાત ભજન છે. એ ભજન લઉં છું, પછી બે ભજનો પ્રસંગોપાત લઈને પછી આપણે સંતોને પણ સાંભળવા છે અને ગુરુવાણી પણ કરવી છે, પણ પ્રસંગોપાત ભજનો લઈ લઈએ. કાળ ન છોડે કોઈને, કાળ ન છોડે કોઈને, એ ભલે હોય ઈ ભગવાન. બિલે વાલોડો માર્યો પોતે કૃષ્ણ હતા બળવાન. લગન નો ટાણું એક દિન આવશે જીવ રાજા, લગન નો ટાણું એક દિન આવશે જીવ રાજા, જાન તારી જબરી જોડાવશે રે. લગન નું ટાણું એક દિન આવશે જીવ રાજા, જાન તારી જબરી જોડાવશે રે. કાયા તો તારી ત્યારે થર થર ધ્રુજશે, કાયા તો તારી ત્યારે થર થર ધ્રુજશે, અન્ન પાણીડા નહીં ભાવશે રે, અન્ન પાણીડા નહીં ભાવશે રે.
સગારે વાલા તારી પાસે નહીં આવે, સગારે વાલા તારી પાસે નહીં આવે, તારા મુવા માટેની બાધા રાખશે રે. સ્વાર્થનો પ્રેમ સૌ ભલો બતાવશે, સ્વાર્થનો પ્રેમ સૌ ભલો બતાવશે, રોદણા રડીને દેખાડશે રે. અંત વેળાએ તને પસ્તાવો થાશે, અંત વેળાએ તને પસ્તાવો થાશે, જીવનની નાવ તારી બુડશે રે. ઉપર જવાની તારી તૈયારી થાશે, ઉપર જવાની તારી તૈયારી થાશે, પ્રાણ પંખેરું તારું ઉડશે રે. લગન નુ ટાણું એક દિન આવશે જીવ રાજા, જાન તારી જબરી જોડાવશે રે. અંગના ઘરેણા તારા ઉતારી લેશે, અંગના ઘરેણા તારા ઉતારી લેશે, ધરતીની ઉપર પોઢાડશે રે.
ચાર શ્રીફળ તારી પાલખીએ બાંધશે, ચાર શ્રીફળ તારી પાલખીએ બાંધશે, ફૂલની પછેડી ઓઢાડશે રે. જાને જોડાતા તારા હગાને વાલા, જાન જોડાતા તારા હગાને વાલા, નાહક નાની સાસા નાખશે રે. જાપા સુધી રે તને વળાવી આવશે, જાપા સુધી રે તને વળાવી આવશે, અમંગળ મંગળિયા વર્તાવશે રે. વાટલડા વીરાઓ પરદેશી વીરાઓ, વાટલડા વીરાઓ પરદેશી વીરાઓ, તારી ઓ તારી ઓ તારી ઉમર ગણીને દિન થોડા રે, ઓ તારી ઉમર રે ગણીને દિન થોડા. વાટલડા વીરાઓ પરદેશી વીરાઓ, વાટલડા વીરાઓ પરદેશી વીરાઓ, તારી ઓ તારી એ તારી ઉમર ગણીને દિન થોડા રે, ઓ તારી ઉમર રે ગણીને દિન થોડા. ચાર વિયા મેં તારો વરઘોડો ફરશે, ઓ જીવલડા, ચાર વિયામે તારો વરઘોડો ફરશે, સમસાને ચિતા ખડકાવશે રે. અગ્નિનો દાહ તારા દીકરાઓ દેશે, અગ્નિનો દાહ તારા દીકરાઓ દેશે, સ્નાન કરીને ઘેર આવશે રે. બાર રે દાડે તારી ક્રિયાઓ કરશે, મીઠાઈ ભોજન મનાવશે રે. વરસ થતા તારી વરસીએ વાળશે, પછી તું યાદ નહીં આવશે રે. લગન નુ ટાણું એક દી આવશે જીવ રાજા, જાન તારી જબરી જોડાવશે રે. જમના દરબારે તારું જોર નહીં આલે, જમના દરબારે તારું જોર નહીં આલે, પલ પલ ના લેખા ત્યાં તો માગશે રે. જિંદગી તે તો તારી એળે ગુમાવી, અફસોસ એનો તને લાગશે રે. સાચા સતગુરુનું શરણું જે શોધશે, સાચા સતગુરુનું શરણું જે શોધશે, તાર ત્રિકમ માની લાવશે રે. માધવ નામમાં મસ્ત બનીને જન્મ મરણ ફેરા ટાળશે રે. બંગલાનો બાંધનારો, કાયાનો ઘડનારો, બંગલાનો બાંધનારો, કાયાનો ઘડનારો, કેવો મારા ભાઈ, કેવો મારા ભાઈ, કેવો મારા ભાઈ. ભાડુતી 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 બંગલો કોણે રે બનાવ્યો? બંગલાનો બાંધનારો, કાયાનો ઘડનારો, બંગલાનો બાંધનારો, કાયાનો ઘડનારો, કેવો મારા ભાઈ, કેવો મારા ભાઈ, કેવો મારા ભાઈ. ભાડુતી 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 બંગલો કોણે રે બનાવ્યો? ભાડુતી બંગલો કોણે રે બનાવ્યો? લોઢું નથી કે આમાં લાકડું રે નથી, એ લોઢું નથી કે આમાં, લોઢું નથી કે આમાં, લોઢું નથી કે આમાં લાકડું રે નથી, નથી ખીલો કે નથી, નથી ખીલો કે નથી, નથી ખીલો કે નથી, ખીલી મારા ભાઈ, ખીલી મારા ભાઈ, ખીલી મારા ભાઈ. ભાડુતી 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 બંગલો કોણે રે બનાવ્યો? ભાડુતી બંગલો કોણે રે બનાવ્યો?
ઈટું નથી કે આમાં ચૂનો રે નથી. ઓ ઈટું નથી કે આમાં ચૂનો રે નથી, નથી સિમેન્ટ કે, નથી સિમેન્ટ કે, નથી સિમેન્ટ કે રેતી મારા ભાઈ, રેતી મારા ભાઈ, રેતી મારા ભાઈ. ભાડુતી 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 બંગલો કોણે રે બનાવ્યો? ભાડુતી બંગલો કોણે રે બનાવ્યો? બંગલાનો બાંધનારો કાયાનો ઘડનારો, બંગલાનો બાંધનારો કાયાનો ઘડનારો, કેવો મારા ભાઈ. ભાડુતી બંગલો કોણે રે બનાવ્યો? ભાડુતી બંગલો કોણે રે બનાવ્યો? કડિયા કારીગરની કારીગરી કેવી, કડિયા કારીગરની કારીગરી કેવી, પાણીની બાંધી, પાણીની બાંધી, પાણીની બાંધી હવેલી મારા ભાઈ, પાણીની બાંધી હવેલી મારા ભાઈ. ભાડુતી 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 બંગલો કોણે રે બનાવ્યો? બંગલાનો બાંધનારો કાયાનો ઘડનારો, બંગલાનો બાંધનારો કાયાનો ઘડનારો, કેવો મારા ભાઈ, કેવો મારા ભાઈ. ભાડુતી બંગલો કોણે રે બનાવ્યો? ભાડુતી બંગલો કોણે રે બનાવ્યો? ભાડુતી બંગલો કોણે રે બનાવ્યો? ભાડુતી બંગલો કોણે રે બનાવ્યો?